નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે T twenty World Cup match રમાઈ હતી, જેમાં ખૂબ જ રસાકસી ભર્યા મેચમાં ભારતનો ભવ્ય વિજય થયો હતો. આ મેચમાં ભારતનો ભવ્ય વિજય થતાં ભારત ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં વિજય બન્યું હતું. ત્યારબાદ સમગ્ર ભારત તેમજ ગુજરાત અને ખંભાત શહેરમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જાહેર રસ્તાઓ ઉપર ક્રિકેટ પ્રેમીઓ દ્વારા આતશબાજી કરી જાણે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ખંભાતના પ્રસિદ્ધ ગવારા ટાવર પાસે ખૂબ જ મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ એકત્રિત થઈ આતશબાજી કરી, ફટાકડા ફોડી ખુશીનો માહોલ વ્યક્ત કર્યો હતો. જાણે ખંભાતમાં દિવાળી આવી હોય તેવો માહોલ જોવા મળ્યો. ગવારા ટાવર પાસે ક્રિકેટ પ્રેમીઓ દ્વારા તિરંગો હાથમાં લઈ ભારત માતા કી જય, વંદે માતરમ જેવા સૂત્રોચ્ચાર કરી ફટાકડા ફોડી ખુશીનો માહોલ વ્યક્ત કર્યો હતો. Bureau report, Shailesh Pandya, Khambhat.